સમજવાનું છે મીણબત્તી. શેના વિશે? મીણબત્તી. મીણબત્તીનો કયો કયો કલર છે, કોણ કહેશે આમાંથી? હા, સફેદ અને ગુલાબી. અને મીણબત્તી કહેવાય. શું કહેવાય? તમે લોકોએ ફટાકડા ફોડ્યા છે દિવાળીમાં, તો મીણબત્તી જોઈએ છે ને બધાએ? તો આને શું કરે, કોણ કહેશે? હા, આને સળગાવીને આનાથી ફટાકડા ફૂટે. અને ખાસ આનો ઉપયોગ ક્યાં થાય? લાઈટ વહી જાય ને આપણા ઘરે, હે લાઈટ વહી જાય ને ત્યારે આને શરૂ કરવાનું, એટલે આ પ્રકાશ આપે આપે ને. પણ છે ને આને આપણે છે ને જેગવશું તો જો આને શરૂ કરીએ પછી આને અડાય? મીણબત્તીને અડાય? નો અડાય. હા, અડીએ તો શું થાય? જો શરૂ કરું છું હો, જો કરી છે ને શરૂ. હા, તો જો અજવાળું આપે, સળગી છે ને, તો લાઈટ ન હોય ને ત્યારે અંજવાળું આપે. શું આપે? એટલે આ મીણબત્તીને ક્યારે શરૂ મીણબત્તી અડવાની, આનાથી દૂર રહેવાનું. જો આનું જે મીણ પડે ને એને અડી જાય ને તો આપણે દાજી જાય, હાથમાં ફરફોલા પડી જાય. એટલે આ કોઈ દિવસ અડવાની નહીં. આનો ખાલી ઉપયોગ જ કરવાનો, લાઈટ વહી જાય ત્યારે કરવાનો કરવાનો હોય ને. જોઈ છે ને બધા ઘરે જોઈ છે ને? હા, તો જો આને આવી રીતે આમ કરી પછી મૂકી દે તો આપણને અજવાળું આપે આપે ને. હા, અને આને મીણબત્તીથી દૂર રહેવાનું. શું કરવાનું? કોઈ દિવસ અડવાની. જો આમ અડવા જાય તો શું થાય? દાજી જાય. બરાબર? ચલો બંધ કરી દો, બંધ કરી દીધી.